પહેલો પ્રશ્ન, કયા રાજ્યમાં કાજુનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? Option A Kerala, option B Maharashtra, option C Tamil Nadu કે ઓપ્શન ડી ઓરિસ્સા? સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. બીજો પ્રશ્ન, વધુ પડતી મેગી ખાવાથી શરીરના કયા અંગને નુકસાન થાય છે? ઓપ્શન એ હૃદયની સમસ્યા, ઓપ્શન બી કિડનીની સમસ્યા, ઓપ્શન સી લીવરની સમસ્યા કે ઓપ્શન ડી પેટની સમસ્યા? સાચો જવાબ છે ઓપ્શન બી કિડનીની સમસ્યા. ત્રીજો પ્રશ્ન, કયા દેશે અવકાશમાં પ્રથમ ઉંદર મોકલ્યો હતો? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી ફ્રાન્સ કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન સી ફ્રાન્સ. ચોથો પ્રશ્ન, એલઆઈસીની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ ઓગણીસો છપ્પનમાં, ઓપ્શન બી ઓગણીસો સાઠમાં, ઓપ્શન સી ઓગણીસો સિત્તેરમાં કે ઓપ્શન ડી ઓગણીસો એંશીમાં? સાચો જવાબ છે ઓપ્શન એ ઓગણીસો છપ્પનમાં. પાંચમો પ્રશ્ન, કયા રંગના કપડાં પહેરવાથી વ્યક્તિને ખૂબ ગરમી થાય છે? ઓપ્શન એ સફેદ રંગના, ઓપ્શન બી લાલ રંગના, ઓપ્શન સી પીળા રંગના કે ઓપ્શન ડી કાળા રંગના? સાચો જવાબ છે ઓપ્શન ડી કાળા રંગના. છઠ્ઠો પ્રશ્ન, કયો દેશ સૌથી વધુ મોબાઈલ બનાવે છે? Option A Bharat, option B Japan, option C ચીન કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. સાતમો પ્રશ્ન, ભારતમાં કઈ ભાષા સૌથી વધુ બોલાય છે? Option A Hindi, option B Sanskrit, option C Gujarati કે ઓપ્શન ડી અંગ્રેજી? સાચો જવાબ છે ઓપ્શન એ હિન્દી. આઠમો પ્રશ્ન, સેલ્ફીને હિન્દીમાં શું કહેવાય છે? ઓપ્શન એ કળા, option B photo, option C સ્વ ફોટો કે ઓપ્શન ડી સામેનો ફોટો? સાચો જવાબ છે ઓપ્શન સી સ્વ ફોટો. નવમો પ્રશ્ન, કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? ઓપ્શન એ ચીન, option B Iran, option C Japan કે ઓપ્શન ડી અમેરિકા?
સાચો જવાબ છે ઓપ્શન બી ઈરાન. દસમો પ્રશ્ન, પોલિયાનો ડોઝ કઈ ઉંમરે આપવામાં આવે છે? ઓપ્શન એ એક વર્ષે, ઓપ્શન બી બે વર્ષે, ઓપ્શન સી ત્રણ વર્ષે કે ઓપ્શન ડી ચાર વર્ષે? સાચો જવાબ છે ઓપ્શન એ એક વર્ષે.